Good morning, મારું નામ SHANTI SOLANKI, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યો છું અને આજે આપણે ઓર્ગોનિક પ્રોડક્ટ યુઝ થયેલી છે જ્યાં આપણે વિઝિટમાં આવેલા છીએ અને સુપર રિઝલ્ટ મળેલ છે, તો એમની સાથે જ વાત કરવી કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી છે અને શું પાકમાં યુઝ કરેલી. તો તમારું નામ જણાવશો?
મનસુખભાઈ પોપટભાઈ વેજલકા.
બરાબર. તો મનસુખભાઈ, આપણે આમાં પાયામાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી છે?
ગ્રેન્યુસ ખાતર.
ખાતર. અને ટોટલ કેટલા વીઘામાં યુઝ થયેલું છે?
11 વીઘા.
11 વીઘામાં. અને કયો પાક છે હાલમાં મનસુખભાઈ?
જીરાનો.
જીરામાં. તો મનસુખભાઈ, આમાં જીરામાં તમે રિઝલ્ટ વિશે શું કહેશો?
સારું રિઝલ્ટ મળેલું છે.
બરોબર. અને કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી છે આમાં?
પાયામાં ગ્રેન્યુસ, પછી પ્રોટેક, હુમિક અને 82.
હા હા અને 82, બરોબર. 4 પ્રોડક્ટ યુઝ થયેલી છે.
હા,
અને કેટલા દિવસનું જીરું હોય છે મનસુખભાઈ?
આપણે 65 દિવસનું જીરું થયું.
65 દિવસનું. તો 65 દિવસનું જીરું છે. અને મનસુખભાઈ, આમાં કંઈ પ્રોબ્લેમ જીરોમાં હાલમાં તમારે કાંઈ?
ના, કોઈ પ્રશ્ન નથી.
કોઈ નહીં. અને આજુબાજુમાં બીજા જીરોમાં કોઈ અહીંયા છે?
બીજાને છે.
તો આ રિઝલ્ટ તમે જોઈ શકો છો અને ગ્રોથ પણ હું તમને સહેજ દેખાડી દઉં. આ જીરું મનસુખભાઈનું 65 દિવસનું છે અને ગ્રોથ પણ તમે જોઈ શકો છો.
હા મમ્મી બોલો.
તો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. લગભગ જીરોમાં નકર સુકારાના પ્રશ્ન વધુ હોય છે, પણ આમાં તમે જોઈ શકો છો ગ્રોથ,
હા, વાંધો નહીં. હા, એ વાંધો નહીં.
બરોબર. તો આ રિવ્યૂ હતા આપણા અને વિઝિટમાં મેં આવેલા હતા વેજલકા, રાણપુર તાલુકાનું.
હું બીજે જવું. હા, અહીંયા જવાનું ભાઈ વળતા.
સુપર રિઝલ્ટ છે આ. તો એકવાર જરૂર વેસ્ટીજની ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ.
હા,
તો thank you, wish you well.
એ વાંધો નહીં. ગોખરવાળા.